સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ મહેસાણાની, તો કડી વિધાનસભા પેટા ચૂંટણીનો મામલો જે છે તે સામે આવ્યો છે. જણાવી દઈએ કે કોંગ્રેસના સંમેલનમાં ઉમેદવાર રમેશ ચાવડાએ વહીવટીતંત્ર સામે આક્ષેપો કર્યા છે. કડીમાં ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જેવું કંઈ હોતું નથી. ત્યારે આપણે વાત કરીએ તો કડીમાં મતદાન બૂથ ઉપર કોંગ્રેસના એક પણ માણસને બેસવા દેવાતા નથી અને બૂથ એજન્ટોને થોડીવાર બેસાડી અને કાઢી મૂકવામાં આવે છે. ત્યારે સમગ્ર રમતમાં પોલીસ પણ આડકતરી રીતે મદદ કરતી હોય છે અને કડીમાં અસામાજિક તત્વો બેફામ થયા છે. ત્યારે આપણે વાત કરીએ તો ચૂંટણીમાં કોઈ હરામખોરી કરશે તો તેમને જોઈ લેવાશે અને કુંડાળ કે કલ્યાણપુરા કોઈપણ ગામના બૂથમાં હરામખોરી ચલાવી લેવામાં નહીં આવશે અને ચૂંટણીમાં કે ચૂંટણી પછી પણ એવા તત્વોનો ખેલ પાડી દેવાશે. આ જે છે તે હાલ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ તરફથી આ હાલ એક મોટા આક્ષેપ કરવામાં આવ્યા છે.